ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા એક પેડ માં કે નામ કાર્યક્રમ અંતર્ગત વિશાળ વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો.
TAPI જિલ્લાના VYARA તાલુકાના ડુંગર ગામ અને SONGADh તાલુકાના સાત ઢૂન ગામે આજે એક પેડ માં કે નામ અભિયાન અંતર્ગત રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી તથા રાજ્યના વન, પર્યાવરણ, જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી મુકેશભાઈ પટેલના સંયુક્ત અધ્યક્ષ પદે વિશાળ વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સામાજિક વનીકરણ અને વન વિભાગ TAPI SURAT ના સંયુક્ત ઉપક્રમે આયોજિત કાર્યક્રમમાં મહાનુભાવોના હસ્તે ઉપસ્થિતોને રોપાઓનું વિતરણ કરવામાં આવ્યું અને વન્ય પ્રાણીઓના રેસ્ક્યુ માટે ખાસ વાહનને લીલી ઝંડી બતાવી રવાના કરવામાં આવ્યું. આ અભિયાનને વધુ વ્યાપક અને સફળ બનાવવા માટે ઉપસ્થિત તમામ વૃક્ષ પ્રેમીઓ ઉત્સાહપૂર્વક વૃક્ષારોપણ કર્યું. આ પ્રસંગે આવનાર પેઢી માટે વૃક્ષોની મહત્તા અંગે પણ માર્ગદર્શન આપતા રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું કે માતાની મમતા અને વૃક્ષનું જતન બંને પ્રેમ અને લાગણીથી જોડાયેલા છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી આપેલા આહવાનને કેન્દ્રમાં લઈને દરેક નાગરિકે પોતાની માતાના નામે એક વૃક્ષ વાવીને પર્યાવરણ હિતૈષી અભિગમને સફળ બનાવવા માટે સહભાગી થવું જોઈએ. TAPI જિલ્લાના પ્રભારી મંત્રી અને રાજ્ય કક્ષાના વન મંત્રી શ્રી મુકેશભાઈ પટેલે જણાવ્યું કે વડાપ્રધાનશ્રીએ શરૂ કરેલા અભિયાન અંતર્ગત સમગ્ર દેશમાં અત્યાર સુધીમાં એકસો એકતાળીસ કરોડથી વધુ વૃક્ષ વાવ્યા છે. માત્ર GUJRAT માં સત્તર પોઈન્ટ પાંચ કરોડ વૃક્ષ વાવ્યા અને તેમાં TAPI જિલ્લાએ સર્વાધિક અઠ્યાવીસ લાખ વૃક્ષારોપણ સાથે અગ્રણી સ્થાન મેળવ્યું. એક પેડ માં કે નામ માત્ર અભિયાન નથી, પણ માતાના અપાર ઋણને યાદ કરવાનો એક અભિવ્યક્તિપૂર્ણ પ્રયાસ છે. કાર્યક્રમમાં રાજ્યમંત્રી કુંવરજીભાઈ હળપતિ, સાંસદ પ્રભુભાઈ વસાવા, જિલ્લા પંચાયત પ્રમુખ જાલમસિંહ વસાવા, ધારાસભ્ય ડોક્ટર જયરામભાઈ ગામિત, SURAT રેન્જના આઈજી પ્રેમવીરસિંહ, સંગઠનના મહામંત્રી રત્નાકરજી, વન સંરક્ષણ પુનિત નાયર અને આનંદકુમાર તથા ભૂતપૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ સુરજભાઈ વસાવા સહિત અન્ય મહાનુભાવો હાજર રહ્યા. Reporter Deepakbhai Parmar, City Gold News, Navsari.
માની મમતાનું સાચું સરનામું એટલે કે એક પેડ માં કે નામ. આજે ફરી TAPI જિલ્લામાં TAPI જિલ્લાના સૌ નગરજનો અને ખાસ કરીને વન વિભાગ જોડે જોડાયેલી સૌ સંસ્થાઓએ સાથે મળીને આ વર્ષે ફરી એક રેકોર્ડ કરવા આગળ વધી રહ્યા છે. ગયા વર્ષે બી TAPI જિલ્લામાં સર્વપ્રથમ એક પેડ માં કે નામનો એક ઐતિહાસિક કાર્યક્રમનું આયોજન થયું હતું. આજે જ્યારે એ દ્રશ્ય મેં જોયા કે એક વર્ષમાં વૃક્ષોનું કઈ રીતે વાવેતર કરવામાં આવ્યું છે, આ ખૂબ જ ઉત્સાહ અને ગર્વની વાત છે. આજે હજારોની સંખ્યામાં લોકો, ખાસ કરીને VYARA તાલુકો અને સાથે સાથે SONGADh તાલુકામાં બે કાર્યક્રમ ખૂબ મોટી સંખ્યામાં એક પેડ માં કે નામના કરવામાં આવ્યા છે. મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ અને ભારતીય જનતા પાર્ટીના સંગઠન મંત્રી રત્નાકરજી સાથે આ કાર્યક્રમમાં જોડાવાનો અવસર પ્રાપ્ત થયો. હું આજે ખાસ કરીને મારા TAPI જિલ્લાના સૌ ભાઈ બહેનોને વિનંતી કરું છું એક પેડમાં કે નામ એ માની મમતાનું સાચું સરનામું છે. આપણે સૌ લોકો માત્ર કાર્યક્રમ પૂરતું જ નહીં, પરંતુ એક પેડમાં કે નામ એ જન્મદિવસના દિવસે, કોઈ બી સારા તહેવારોના દિવસે માત્ર કાર્યક્રમોમાં નહીં, પરંતુ પોતપોતાના પરિવાર સાથે મોહલ્લાઓમાં, કસબાઓમાં, ગામડાઓમાં વધુમાં વધુ વૃક્ષારોપણ કરીએ અને વૃક્ષોનું વાવેતર કરીએ તેવી શુભકામનાઓ. આભાર.
Sir, plane crash.